નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે, અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો. આજનો આપણો વિષય છે GST. તારીખ 22મી પહેલી નવરાત્રિથી જે GSTના 4 સ્લેબ હતા એના 2 સ્લેબ કર્યા, એની અસર છે એ લાગુ પડવાની છે. હવે GSTમાં પહેલાં 4 સ્લેબ હતા, 5%, 12%, 18% અને 28%. એમાંથી હમણાં સરકારે અને GST કાઉન્સિલે 12 અને 28%ના 2 સ્લેબ હટાવી લઈ અને માત્ર 5 અને 18%ના 2 સ્લેબ રાખ્યા છે એવી જાહેરાત થઈ છે. પરંતુ 40%નો એક બીજો સ્લેબ પણ ઉમેરાવાનો છે, જેમાં કોલ્ડ ડ્રિંક્સને ટોબેકોની આઇટમોને એ બધું એમાં સમાવાનું છે. એ નવો એક 40%નો સ્લેબ આવશે. આમ તો 3 સ્લેબ થશે એવું લાગી રહ્યું છે. હવે આ અંગેનું નોટિફિકેશન આજે રાતના, આજે ગુરુવાર રાતના, આ મારું રેકોર્ડ થઈ રહ્યું છે, ગુરુવારે થઈ રહ્યું છે, રાતના એનું નોટિફિકેશન બહાર પડશે ત્યારે ખ્યાલ આવશે કે કઈ ચીજમાં ખરેખર લોકોનો ફાયદો થવાનો છે અને કઈ ચીજમાં વધવાનું છે. કારણ કે 12% જે એમણે રદ કર્યા, 12%માં અમસ્તી પણ ઓછી આવક જ હતી, એટલે 12%ની કઈ વસ્તુઓ એમણે 18%માં નાખી છે અને કઈ વસ્તુ 5%માં નાખી છે એના ઉપરથી ખ્યાલ આવશે કે કઈ વસ્તુ ખરેખર સસ્તી થશે અને કઈ વસ્તુમાં ખરેખર વધારે ભાવ ચૂકવવાના આવશે. એ તો આવનારો સમય જ કહે છે. કારણ કે જે આંકડાની માયાજાળ હોય છે અને એની જે જાહેરાત હોય છે એ ઘણી વખત છેતરામણી પણ હોય છે, કારણ કે એમનો જે ઉપર દેખાતા હેતુ કરતાં એનો છદ્મ હેતુ બીજો પણ હોય છે. આજે બજેટ જ્યારે આવે છે કોઈ પણ રાજ્યનું કે દેશનું, ત્યારે આપણે બીજે દિવસે વાંચીએ છીએ કે કઈ વસ્તુ સસ્તી થશે ને કઈ વસ્તુ મોંઘી થશે, પરંતુ તમે ત્યાં જાઓ ત્યારે ખબર પડે છે કે કોઈ બહુ મોટો ફેર નથી પડ્યો હતો. આપણા વેપારીઓ એવું ટેવાઈ ગયેલા છે કે જ્યારે ટેક્સ વધે ત્યારે કે મોંઘવારી વધે ત્યારે જે ભાવ વધારી દીધા હોય છે એ ભાગ્યે જ ઘટાડવાની એમની માનસિકતા હોય છે. હવે આ જે ઘટાડો લાગુ પડવાનો છે 22મી તારીખથી, એના આખા લિસ્ટ પણ છાપાઓમાં જાહેર થઈ ગયેલા છે કે આટલી આટલીમાં ઘટવાની શક્યતા છે.
મોટાભાગે કરિયાણાની આઇટમો છે, પ્રોવિઝનલ સ્ટોર છે, લોકોની રોજબરોજની વપરાશમાં લેવાતી ચીજ વસ્તુઓ છે, રસોડાની વસ્તુઓ છે, આ બધામાં GST ઘટશે એવું અગાઉ આંકડાઓ સાથે આવી ગયેલું છે મીડિયાની અંદર. હવે 22 તારીખે આમાં ખરેખર લોકોના હાથમાં શું આવશે એ જોવાનું રહેશે, કારણ કે વેપારીએ એની ઓલ ટેક્સ ઇન્ક્લુડ કરી અને MRP છાપેલી હોય છે. હવે એ MRP નવી છાપશે ખરા? એને વચ્ચે નવી છાપવાનો ટાઈમ છે ખરો? કારણ કે જ્યારે ગ્રાહક લેવા જશે ત્યારે એમ કહેશે કે અમારો જૂનો માલ પડેલો છે, એટલે સસ્તું કરશે કે નહીં એ શંકા છે. અને આ શંકા માત્ર ગ્રાહક અને નાગરિકને નથી, આ શંકા ગવર્મેન્ટને પણ છે. અને એટલા માટે જે કહે છે કે અમે આના પર મોનિટરિંગ કરશું, ગ્રાહક સુધી આ લાભ પહોંચવો જ જોઈએ અને કોઈ વેપારી આ લાભ પહોંચાડવામાં જો આનાકાની કરશે તો એની સામે પગલાં લેવામાં આવશે. અને આ માટે અગાઉ જે કલમો દૂર કરવામાં આવી છે એ પણ ફરી અમે સક્રિય કરીશું. એટલે 171મી કલમ છે. એટલે આ આખી જે વાત છે એમાં સરકાર પોતે પણ સમજે છે વેપારીઓની માનસિકતા. ઘણી વખત શું થતું હોય છે કે એક નાવાનો સાબુ હોય, એના 25 રૂપિયા ભાવ હોય, વધારી અને એના 30 રૂપિયા કર્યા હોય, અને પછી જ્યારે સરકાર એમાં રાહતની વાત કરે ત્યારે એનો ભાવ ઘટાડીને 28% કરે, એટલે પૂરેપૂરો લાભ તો ગ્રાહક સુધી પહોંચતો જ નથી હોતો. એટલે ખરેખર ગ્રાહકને શું મળશે શું નહીં એ માટે જો અત્યારે કરવું જ હોય તો અત્યારે કોઈ ગ્રાહકે કોઈ કિરાણા સ્ટોરમાં જઈ અને કોલગેટ ખરીદવી જોઈએ, નાવાના એક 3 સાબુનો એક પેકેટ ખરીદવું જોઈએ, એનું બિલ લેવું જોઈએ અને 22 તારીખે ફરી એ જ વસ્તુ ખરીદવી જોઈએ અને બિલ લેવું જોઈએ, બેની સામ સામે રાખી અને તપાસ કરવી જોઈએ કે ખરેખર ઘટ્યું કે નહીં. કારણ કે આપણે ત્યાં જ્યારે ભાવ વધારો લાગુ પાડવાનો હોય છે, અમારા મિત્ર અને હેડલાઇનના તંત્રી જગદીશ મહેતાની ભાષામાં વાત કરીએ તો એ એમ કહે છે કે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલના જ્યારે ભાવ વધવાના હોય કે 12 વાગે લાગુ પડવાના છે તો 12:05 નવો ભાવ લાગુ પડી જ જાય છે, અને એ વખતે એના જૂનો જે માલ પડ્યો હોય છે એ જૂના ભાવનો જ હોય છે, તો એને તો લાભ થવાનો જ છે. તો પછી જ્યારે આ લાભ આપવાનો આવશે ત્યારે એમ કહે છે કે અમારો તો જૂનો માલ છે, જૂની GSTવાળો માલ છે. એટલે આ જે આખું કન્ફ્યુઝન ઊભું થશે એનો પણ એક રસ્તો સરકારે ચોક્કસપણે કાઢવો પડશે. કારણ કે ઘણી વખત ભાવ વધારો અને ઘટાડો છે ને એ સરકાર અને વેપારીની મિલીભગતમાં પણ થતો હોય છે. હું એક આ અંગે જોક કહેવા માગું છું કે એક રાજાશાહી વખતમાં લોકો રોટલી ઘેર નહોતા કરતા, વેચાતી લાવતા હતા. એક વેપારી છે એ એક રોટલીના 5 રૂપિયા લેતો હતો અને એણે રાજાને જઈને કહ્યું કે કાચો માલ છે એ બહુ મોંઘો થયો છે, એટલે હું રોટલીના ભાવ વધારવા માગું છું. તો કે કેટલા રાખવા માગે છે? તો કે હું 8 રૂપિયા રાખવા માગું છું. તો કે 15 રૂપિયા કરી કાઢ. તો કે ઉહાપો થઈ જશે. ભલે થાય, 15 રૂપિયા કરી કાઢ. એટલે બીજે દિવસે એણે રોટલીના ભાવ 15 રૂપિયા કરી કાઢ્યા. આખા રાજ્યમાં ઉહાપો થયો. બધાએ રાજા પાસે ગયા કે રાજા સાહેબ, બહુ જ રોટલી મોંઘી પડે છે. એટલે એણે પેલા રોટલીવાળાને બોલાવ્યો, શું ભાઈ, કેટલા વધાર્યા? તો કે 15. આટલા બધા વધારાતા હશે? ચાલ, કાલથી 10 કરી કાઢ. એટલે આ બાજુ લોકોય ખુશ ને પેલો રોટલીવાળોય ખુશ. ખરેખર રોટલીવાળો તો 8 રૂપિયા જ કરવા હતા, રાજાએ એના 10 રૂપિયા કરી આપ્યા. એટલે ઘણી વખત રાજ્યતંત્રમાં બેઠેલા લોકો અને વેપારીઓ એની એક મિલ્યુજુલું આખું એક વ્યવસ્થા તંત્ર હોય છે આગળના પગલાં લેવા માટે. એટલે હવે આપણે 22 તારીખે પ્રતીક્ષા કરીએ કે GST લાગુ પડવાનો છે, એમાં ખરેખર લાભ છે ને એ ગ્રાહક સુધી પહોંચે. કારણ કે વેપારી છે ને એને આનાથી આનંદ પણ ચોક્કસ થયો છે, બે સ્લેબ ગયા એનો લોકોને થયો છે એમ વેપારીને, કારણ કે આની આખી જે GSTની પદ્ધતિ ઊભી કરવામાં આવી છે એ અત્યંત ક્લિષ્ટ, કન્ફ્યુઝ, અટપટી છે કે લોકોને એના રિટર્ન ભરવામાં બહુ જ મુશ્કેલી પડે છે. સામાન્ય વેપારીને પણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રાખવો પડે એવા દિવસો આવી ગયા છે, એના પૈસા ચૂકવવા પડે અને એ જે પૈસા ચૂકવે છે નફામાંથી નથી ચૂકવતો, એ પાછા ગ્રાહક ઉપર જ વાળતો હોય છે. જોઈએ 22મીએ પહેલાં નવરાત્રિએ આપણને કયો માલ કેટલો સસ્તો મળે છે. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.